જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના કાર્યકરો પહોંચ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ સભાને સંબોધતા ભાજપ પર પ્રહાર કર્યા. આ સાથે સભામાં ઉપસ્થિત કોંગ્રેસ પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે પણ ભાજપને આડે હાથે લીધી. તેમણે ભાજપ પર ક્ષત્રિય આગેવાનોને નજરકેદ કરવાનો આરોપ લગાવ્યો. તો આ સભામાં ચૈતર વસાવાનું પોસ્ટર લાગ્યું હતું, પણ ચૈતર વસાવા હાજર ન રહેતા કેટલાક કાર્યકરોમાં નિરાશા ફેલાઈ હતી.
અમિતભાઈ શાહ આજે અમદાવાદમાં છે. 100 કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. 100-125 કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે 2 વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ધારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં આ વધવાનું છે. એ વાત સાથે અમે Gujarat માં 24 કોંગ્રેસ અને 2 આમ આદમી પાર્ટી 26 ચૂંટણીઓ લડી રહ્યા છે.
સરદાર પટેલ આ દેશના નેતા છે. સરદાર પટેલનો વિરોધ નથી, પરંતુ જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે અહીં જળ, જમીન, જંગલ સંપત્તિના મોટા ઉદ્યોગપતિઓ છે, એમને આ વિસ્તાર એમના હવાલે કરી દેવાનો, એમના હવાલે આ જંગલો કરી દેવાના. અહીં આપણે કહીએ કે હાલમાં એક નવો પ્રોજેક્ટ આવી રહ્યો છે કે આ વિસ્તારની અંદર સફારી પાર્ક બની રહ્યો છે. એટલે શું આ વિસ્તારના 45 ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટીના જેવી રીતે ગામડાઓ ખાલી કરાવે છે, આ વિસ્તારના નસવાડી વિસ્તારના પણ 45 ગામડાઓ ખાલી કરવાનો પ્લાનિંગ ચાલી રહ્યો છે. તો શું આ વિસ્તારને પણ બચાવવા માટે એ આના આદિવાસીઓની જવાબદારી નથી? આદિવાસી જો અહીંનો આદિવાસી દારૂ પૈસાથી જો આ જો ભાજપને જો વોટ આપી દેશે, ધર્મના નામે જો વોટ આપી દેશે, તો આ વિસ્તાર આવનારા સમયમાં ખતમ થઈ જશે.
લોક